જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે છે મહાશિવરાત્રિ, તો હેપી મહાશિવરાત્રિ બધાને. તો અત્યારે રાજગરાની પૂરી હું બનાવી રહી છું, તમે જોઈ શકો છો. આ સૂકી ભાજી આપણી રેડી થઈ ગઈ છે. રાજગરાનો શીરો આપણો બનાવી દીધો છે. શક્કરિયા પણ બાફી દીધા છે અને આ મોરૈયો પલાળી દીધો છે, જોઈ શકો છો. પછી છેલ્લે મોરૈયો બનાવીશું. રસોઈ મેં એટલે માટે વહેલા બનાવી, મારે એક્ઝિબિશન છે એટલા માટે. એટલે મેં કીધું ચલો ફટાફટ બનાવી દઈએ. હસબન્ડને, નાની ડોટર ને બંને જમશે ઘરે અને હું ને મોટી ડોટર અમે લોકો જઈશું એક્ઝિબિશનમાં. એટલે ફટાફટ બનાવી દીધું જમવાનું મેં. તો બધા ચોક્કસથી દર્શન કરવા જજો. ભગવાન બધાને સદબુદ્ધિ આપે, બધાની રક્ષા કરે, બધાનું સારું કરે. જય શ્રી કૃષ્ણ.